નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી એજ્યુકેશન ચેનલ ડેલ્ટા એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. dhoran 12 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર આપણે ચેપ્ટર નંબર 4 વિશે અભ્યાસ કરતા હતા અને જો કોઈ વિદ્યાર્થી મિત્રોને અગાઉના જે વિડીયો છે જોવાના બાકી હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને હજુ પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને અમારી ચેનલ છે સબસ્ક્રાઇબ કરવાની બાકી છે, જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકન છે એ ચોક્કસથી દબાવી દેશો. આજના વિડીયોની અંદર આપણે સત્તા સોંપણી વિશે વાત કરવાની છે કે સત્તા એટલે શું, સત્તાની સોંપણી એટલે શું અને શા માટે સત્તાની સોંપણી છે એ કરવામાં આવે છે, એટલે કે સત્તા સોંપણીનું મહત્ત્વ શું છે એના વિશે આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. ખૂબ જ most imp કહી શકાય તેવા પ્રશ્નો વિશે ચર્ચા કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી ચોક્કસથી જોશો. અને જે સત્તાની વાત આપણે કરીએ છીએ એમાંથી 2 માર્ક્સનો પ્રશ્ન છે, 1 માર્ક્સનો પ્રશ્ન અને 3 માર્ક્સના પ્રશ્નો પણ આ પ્રશ્ન આજના વિડીયોમાંથી પૂછી શકે છે. તો સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં અત્યાર સુધી આપણે એવું કહેતા આવ્યા છીએ કે સત્તા સત્તા સત્તા, તો ખરેખર સત્તા એટલે શું? તો શરૂઆત કરીએ તેના અર્થથી. તો સત્તા એટલે શું? આપણે અત્યાર સુધી એવું કીધું છે કે સત્તા એટલે પાવર, પણ શેનો પાવર? તો અહીંયા આપણે એ સત્તાનો ખરેખર અર્થ સમજવાના છીએ કે સત્તા જે છે એ કાયદાની દ્રષ્ટિએ શું છે? તો કે કાયદાની દ્રષ્ટિએ સત્તા એટલે કાયદેસર રીતે પગલાં લેવાનો અધિકાર. એટલે કે જે કાયદામાં લખ્યું છે, કાયદામાં જે રીતે દર્શાવેલું છે એ પ્રમાણે જે પગલાં કહેતા એક્શન લેવાય છે એવો અધિકાર જેને મળેલો છે એ અધિકારને આપણે સત્તા કહીએ છીએ. દાખલા તરીકે વાત કરીએ તો પોલીસોને કાયદામાં જે રીતે લખ્યું છે એ પ્રમાણે જે લોકો છે એ કાયદાનું પાલન કરે એ જોવાનો અધિકાર પોલીસ પાસે છે. અને જો કોઈ વ્યક્તિ કાયદાનું ઉલ્લંઘન કરે અને ગુનાહિત પ્રવૃત્તિ કરે તો પોલીસ એને પકડીને જેલમાં પૂરી શકે છે. આ અધિકાર એની પાસે છે, પણ એ અધિકાર મારી પાસે નથી કે ભાઈ કોઈ વ્યક્તિ ગુનો કરે, કોઈ એક્સિડન્ટ કર્યું કે કોઈ કોઈને લાફો મારીને જતો રહ્યો તો હું એને પકડીને ક્લાસમાં પૂરી દઉં. આ અધિકાર મારી પાસે નથી. આ કાયદાએ મને આનો અધિકાર આપેલો નથી. એટલે ભલે મેં સારું કામ જ કર્યું છે, ગુનેગારને જ ભર્યો છે, પણ તેમ છતાં એ મારી સત્તામાં આવતું નથી. અને જો પોલીસ એ કામ કરે તો એ એની સત્તા છે, એનો અધિકાર છે. તો કાયદાની દ્રષ્ટિએ સત્તા એટલે, તો કાયદાની દ્રષ્ટિએ સત્તા એટલે કાયદેસર રીતે પગલાં લેવાનો અધિકાર. તો આપણે તો ધંધાકીય એકમની વાત કરીએ છીએ, ધંધાકીય એકમમાં સત્તા એટલે શું?
તો ધંધાકીય એકમમાં સત્તા એટલે જેની અંદર આપણે સંચાલનમાં સત્તાનો ઉપયોગ કરવાના છીએ, તો સંચાલનની દ્રષ્ટિએ સત્તા એટલે હુકમો આપવાનો અને તેનો અમલ થાય તે જોવાનો અધિકાર. કે ઓર્ડર તો આપવાનો જ છે, જે તે કામ એમણે જેની પાસે કરાવવાનું છે એને કોઈ ચોક્કસ ઓર્ડર આપવાનો અને એ ઓર્ડર આપ્યા પછી એ ઓર્ડર પ્રમાણે એ કામ કરે છે કે નથી કરતો એ જોવાનું પણ એમને અધિકાર છે, એ જોવાનું પણ એમનું કામ છે. તો આ જે અધિકાર આપવામાં આવે છે એને આપણે સત્તા કહીએ છીએ. તો સત્તાની સોંપણી એટલે શું? તો આપણે સત્તાની સોંપણી એટલે કોઈ પણ વ્યક્તિને કાર્યની સોંપણી કરવી અને તે માટે જરૂરી સત્તા આપવી. એટલે કોઈ કામ આપણે કોઈને સોંપ્યું હોય તો એ કામને પૂરું કરવા માટે થોડી ઘણો અધિકાર પણ એને આપવો પડે. અમુક નિર્ણયો લેવાનો અધિકાર છે કે અમુક ખર્ચ કરવાનો અધિકાર છે કે અમુક વ્યક્તિઓ પાસે કામ કરાવવાનો અધિકાર, આવા થોડા ઘણા અધિકારો આપવા પડે જેને આપણે સત્તા કહીએ છીએ. તો કામની સાથે સાથે જે અધિકાર આપણે જે તે વ્યક્તિને સોંપીએ છીએ એને સત્તાની સોંપણી કહેવાય. પણ સત્તા સોંપણીની જો વ્યાખ્યાની વાત કરીએ કે સત્તા સોંપણી એટલે શું, એની વ્યાખ્યા આપો, તો એ વ્યાખ્યા છે એ પરીક્ષાની અંદર ખૂબ જ most imp પરીક્ષા છે આવનારી બોર્ડની પરીક્ષા માટે, એટલે ખાસ ધ્યાનથી એ વ્યાખ્યાને જોશો. જોવામાં કદાચ એ વ્યાખ્યા છે ખૂબ મોટી લાગતી હશે, પણ જો એને સમજી લેશો તો એને યાદ રાખવી પણ ખૂબ સરળ છે અને 2 માર્ક્સની અંદર આ વ્યાખ્યા છે એ પૂછાય છે. તો સત્તા સોંપણીની વ્યાખ્યા આપનાર જે સંચાલન શાસ્ત્રી હતા એ હતા લુઈસ એલન. તો લુઈસ એલનના મતે સત્તા સોંપણી એટલે શું? તો લુઈસ એલનના મત મુજબ સત્તા સોંપણી એ એવી પ્રક્રિયા છે. જો આ વ્યાખ્યાને આપણે અલગ અલગ ભાગમાં વિભાજિત કરીને યાદ રાખવાની કોશિશ કરશું તો ચોક્કસથી સરળતાથી આપણે એને યાદ રાખી શકશું કે સત્તા સોંપણી એ એવી પ્રક્રિયા છે. આ ભાગ પહેલો એટલો જ ટુકડો યાદ રાખીએ કે સત્તા સોંપણી એ એક એવી પ્રક્રિયા છે, it's a process, કે જેમાં સંચાલક પોતાને મળેલી સત્તામાંથી વિધિસર રૂપ, વિધિસર રૂપ એટલે સિસ્ટમેટિક, કઈ સિસ્ટમેટિકની વાત કરે છે? વ્યવસ્થા તંત્રની વાળી, એટલે કે જેમ વ્યવસ્થા તંત્રમાં બધું વિધિસર થતું હતું એ જ રીતે વિધિસર રૂપ તેના મદદનીશોને કાર્ય અને ફરજોની સાથે સત્તા સોંપે છે. આ બીજો ટુકડો. પહેલો ટુકડો શું કીધો હતો કે સત્તા સોંપણી એ એક એવી પ્રક્રિયા છે કે જેમાં સંચાલકો પોતાને મળેલી સત્તામાંથી, એટલે કે એની પાસે જેટલી પણ સત્તા છે એ પોતાને મળેલી સત્તામાંથી વિધિસર રૂપ, આ વિધિસર રૂપ શબ્દ ભૂલાય નહીં, વિધિસર રૂપ તેના મદદનીશોને સૌથી પહેલા શું આપશે? કામ આપશે. એટલે કે કાર્યની સાથે સત્તા સોંપે છે. જો સત્તા એકલી ન અપાય, એની સાથે જે તે કાર્ય પણ સોંપાય. પેલું કામ સોંપાય, એ કામને પૂરું કરવા જેટલી સત્તા અપાય. એટલે તેના મદદનીશોને કાર્યની સાથે સત્તા સોંપે છે. હવે કોઈ વ્યક્તિને આપણે કોઈ વસ્તુ આપતા હોઈએ પણ સામેવાળો સ્વીકારે જ નહીં તો એ પ્રક્રિયા પૂરી ન કહેવાય. તો હવે ભાગ નંબર 3, વ્યાખ્યાનો ત્રીજો ટુકડો, કે તે મદદનીશો અન્ય વ્યક્તિઓના સહકારથી જે તે કાર્યનો અમલ કરવાના હેતુસર સભાનતાપૂર્વક તેનો સ્વીકાર કરે છે. હવે જો જેને આપવાની છે એ કોણ છે? તો કે મદદનીશો છે. હવે એ અન્ય વ્યક્તિઓના સહકારથી, કેમ? તો કે એ પોતે એકલો એ કામ નથી કરી શકવાનો, એને બીજા લોકોની મદદની જરૂર પડવાની છે, બીજા લોકોના સહકારની જરૂર પડવાની છે. જો એ સહકાર એમને નહીં મળે તો એનાથી એ કાર્ય પૂરું થવાનું નથી. એટલે એમની જે ટીમ છે કે એમના અંડરમાં કામ કરતા જે કર્મચારીઓ છે બધાનો સહકાર એમને જોશે. એટલે એ બધાના સહકારથી જે તે કાર્ય, એટલે કે એને જે કામ સોંપેલું છે એ કાર્યનો અમલ કરવો, એટલે કે એ કાર્યને પૂરું કરવા માટે સભાનતાપૂર્વક. હવે સભાનતાપૂર્વક એટલે સમજી વિચારીને કે એને જે સત્તા આપવામાં આવે છે એ સત્તાનો એને ઉપયોગ કરતા આવડશે અથવા તો એ સત્તાનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી શકશે કે નહીં કરી શકે, આવું બધું સભાનતાપૂર્વક એ વિચારે અને સમજી વિચારીને એ તેનો સ્વીકાર કરે છે. આપણે સત્તા સોંપણીની વ્યાખ્યામાં આ બધું લખવું જરૂરી છે. જો કોઈને હજુ સમજવામાં કંઈ થોડી તકલીફ હોય તો ફરીથી તમે વિડીયોને બેકસાઇડ જઈ અને ફરીથી પ્લે કરીને જોઈ શકો છો. પણ આ જે વ્યાખ્યા છે એમાંથી બને ત્યાં સુધી કોઈ શબ્દ ભૂલાય નહીં એવા પ્રયત્નો છે એ કરવાના છે. ત્યાર પછી આપણે વાત કરીએ છીએ સત્તા સોંપણીનું મહત્વ, કે સત્તા સોંપણી શા માટે જરૂરી છે? તો સત્તા સોંપણી એ સંચાલકોને કામગીરીમાં રાહત આપે છે. એટલે કે જે સંચાલકો કામ કરે છે એના ઉપર જે કામનું બર્ડન વધી ગયું છે એની અંદર થોડી ઘણી એને રાહત આપે છે, જેથી તેઓ નીતિ વિષયક નિર્ણયો પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. હવે સંચાલકો હતા, પહેલાં નાના નાના ઘણા બધા પ્રશ્નો એમને આવતા હતા. હવે આ બધા પ્રશ્નોને સોલ્વ કરવા જતાં શું થતું હતું કે જે એકમના મોટા પ્રશ્નો હતા ને અગત્યના પ્રશ્નો હતા ને એના ઉપર એ ધ્યાન આપી શકતા નહોતા. એટલે હવે શું થયું કે સત્તાની સોંપણી કરી દીધી છે તો હવે એને એવા નાના નાના પ્રશ્નો ઉપર ધ્યાન આપવાની જરૂર રહેતી નથી, જેથી તેઓ નીતિ વિષયક નિર્ણયો પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે અને જેથી સંચાલન છે એ કાર્યક્ષમ બને. એટલે કે સંચાલન છે એ ખરેખર પૂર્ણ રીતે અને સફળતાપૂર્વક છે એ થઈ શકે છે. અને તેથી કહી શકાય કે સત્તા એ સંચાલનની ચાવી છે અને સત્તા સોંપણી એ વ્યવસ્થા તંત્રની ચાવી છે. જો અહીંયા પણ પ્રશ્ન તમને પૂછી શકે કે સત્તા એ શેની ચાવી છે, તો સત્તા એ સંચાલનની ચાવી છે. અને સત્તા સોંપણી એ શેની ચાવી છે? તો સત્તા સોંપણી એ વ્યવસ્થા તંત્રની ચાવી છે. એટલે આ ખાસ યાદ રાખજો. અને બીજું કે આનો આ જ પ્રશ્ન છે એ વિધાન સ્વરૂપે પણ પૂછી શકે કે તે એવું પૂછે કે સત્તા એ સંચાલનની ચાવી છે, જ્યારે સત્તા સોંપણી એ વ્યવસ્થા તંત્રની ચાવી છે, વિધાન સમજાવો. તો એની અંદર આપણે મુદ્દાઓમાં લખવાનું કે જેમ લોકને તાળાને ખોલવા માટે એક ચાવીની જરૂર પડે છે, એમ સંચાલનની અંદર આવતા પ્રશ્નોના સમાધાન કરવા માટે, એ પ્રશ્નોને સોલ્વ કરવા માટે સત્તારૂપી ચાવીની જરૂર પડે છે. અને જ્યારે વ્યવસ્થા તંત્રના પ્રશ્નો છે એ પ્રશ્નોને સમાધાન કરવા માટે સત્તા સોંપણીની જરૂર પડે છે. માટે સત્તા એ સંચાલનની ચાવી છે અને સત્તા સોંપણી એ વ્યવસ્થા તંત્રની ચાવી છે. ત્યાર પછી આપણે વાત કરીએ છીએ સત્તા સોંપણીના મહત્વના જે મુખ્ય 6 મુદ્દાઓ છે એ 6 મુદ્દાઓ વિશે. તો એ 6 મુદ્દાઓને યાદ રાખવા માટેની એક ચાવી છે કે કાક અવી સવી, કાક અવી સવી. તો કાક અ વી સ વી, એના ઉપરથી 6 મુદ્દાઓ. કા એટલે કાર્યક્ષમ સંચાલન, ક એટલે કર્મચારીનો વિકાસ, અ એટલે અભિપ્રેરણ, વી એટલે વિશિષ્ટીકરણનો લાભ, સ એટલે સંકલન અને વી એટલે વિસ્તરણની તક. આમાં બે વખત વી આવે છે એટલે ખાસ યાદ રાખજો, એક વી એટલે વિશિષ્ટીકરણનો લાભ અને બીજું વી એટલે વિસ્તરણની તક. સૌથી પહેલા વાત કરીએ કે ભાઈ સત્તાની સોંપણી કરવાથી સંચાલન છે એ કાર્યક્ષમ બને. હમણાં જ આપણે એના વિશે વાત કરી, ફરીથી એના વિશે વાત કરીએ કે સત્તા સોંપણીના કારણે ઉચ્ચ સપાટીના અધિકારીઓની કામગીરીમાં ઘટાડો થાય, એટલે કે એના ઉપર જે વર્કનું બર્ડન હતું, કામનો બોજ હતો, એ બોજ છે એ ઓછો થઈ જાય છે. રોજબરોજના અને ઓછા મહત્વવાળા કાર્યો જે છે એ નીચેની સપાટી પર સોંપવાના હોવાથી ઉચ્ચ સપાટીના સંચાલકો વધારે મહત્વવાળી બાબતો પર ધ્યાન આપી શકે છે. એટલે કે જે થોડું ઘણું ઓછું ઇમ્પોર્ટન્સ હતું એવા કાર્યો એમણે એના નીચેની સપાટીને આપી દીધા, એટલે હવે એની પાસે સમય બચે છે અને એ સમય છે એ જે મહત્વની બાબતો કહી શકાય એવી મહત્વની બાબતો માટે આપી શકે છે, જેથી સંચાલન કાર્યક્ષમ બને. એટલે નંબર 1 કે સંચાલન તમે કાર્યક્ષમ બનાવવું હોય તો સત્તાની સોંપણી કરવી પડે. સંચાલક ફ્રી રહેશે તો કંઈક મોટા પ્રશ્નો વિશે વિચારશે. ત્યાર પછી નંબર 2, કર્મચારી વિકાસ. આપણે સત્તા છે જે તે કર્મચારીઓને આપીએ છીએ, આનાથી કર્મચારીઓનો વિકાસ પણ થાય છે કે વિવિધ કર્મચારીઓને નિર્ણય લેવાની અહીંયા તક મળે છે. અત્યાર સુધી એ નિર્ણય નહોતો લઈ શકતો, પણ એને હવે નિર્ણય લેવાની સત્તા આપવામાં આવી, જેથી નિર્ણય લેવાની તક મળે છે, જેથી તેનામાં પહેલ વૃત્તિ જાગે છે, કંઈક સાહસ કરવાની એનામાં વૃત્તિ એ ઉત્પન્ન થાય છે કે ભાઈ હવે કંઈક નવું કરવું, કોઈ નિર્ણય લેવો, તો એ સાહસ વૃત્તિ કે પહેલ વૃત્તિ જાગે છે અને તેમનો આત્મવિશ્વાસ વધે છે. જેમ જેમ એ સફળ થતો જશે એમ એનો કોન્ફિડન્સ છે એ વધતો જશે. અને કાર્ય સિદ્ધ કરવા માટે વારંવાર નિર્ણયો લેવાના હોવાથી તેઓની નિર્ણય શક્તિ વધે છે. કારણ કે એક વખત ડિસિઝન લઈ લીધું પછી ડિસિઝન નહીં લેવું પડે એવું તો નથી, કન્ટિન્યુઅસ એમણે ડિસિઝન્સ તો લેવા જ પડશે. તો એ અલગ અલગ ડિસિઝન્સ લેવાના થાય અને કન્ટિન્યુઅસ વારંવાર લેવાના થાય, જેથી તેઓની નિર્ણય શક્તિ, ડિસિઝન પાવર છે પણ એ વધે છે. એટલે આવા બધા ગુણો એ કર્મચારીની અંદર વધે તો એ કર્મચારીનો વિકાસ શક્ય બને છે. ત્યાર પછી નંબર 3, અભિપ્રેરણ. અભિપ્રેરણ એટલે એક પ્રકારે મોટિવેટ, કે અધિકારી દ્વારા મદદનીશોને કાર્યની સોંપણી કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે સત્તા આપતા પહેલા કાર્ય આપવું પડે, એટલે કાર્યની સોંપણી કરવામાં આવે છે અને સત્તા અને જવાબદારી પણ એને સોંપવામાં આવે છે કે ભાઈ આટલો તમારો અધિકાર છે, આટલી તમારી જવાબદારી છે, અને તાબેદારો તે કાર્યમાં સહભાગી થાય છે. હવે પહેલાં એને એ કામમાં કે ડિસિઝન લેવામાં કે એને સહકાર ભાગ આપતા જ નહોતા, પણ હવે તો શું કીધું કે એને સત્તા આપી છે તો પછી એને ડિસિઝન લેવામાં પણ એને ભાગ આપવો પડશે. એટલે કે જ્યારે નિર્ણય લેવાના હોય ને ત્યારે એ વ્યક્તિઓને પૂછવામાં આવે કે ભાઈ આપણે આવું નિર્ણય લઈએ છીએ, શું તમે આ બાબતો સાથે સહેમત છો કે નહીં, તમારું શું માનવું છે, એનો ફીડબેક, એનું જે મંતવ્ય છે મંતવ્યનો સ્વીકાર કરવામાં આવે, એની સલાહ ઉપર ધ્યાન આપવામાં આવે. તેથી તેઓ કાર્ય સિદ્ધ કરવા માટે અભિપ્રેરિત થાય છે કે એને એવું લાગે છે કે ભાઈ ખરેખર અમે આ એકમનો ભાગ છીએ, અમને લોકો પૂછે છે, અમારું એકમમાં કંઈક ઇમ્પોર્ટન્સ છે, અને આવી બધી બાબતો થાય એટલે પોતાનું કાર્યને ખૂબ જ સારી રીતે પૂરું કરવા માટે મોટિવેટ થાય છે. ત્યાર પછી નંબર 4, વિશિષ્ટીકરણનો લાભ. કે સત્તા સોંપણીને કારણે શેનો લાભ થાય? તો કે વિશિષ્ટીકરણ, કંઈક અલગતા એ એકમની અંદર આવે છે. આ એ પણ એમસીક્યુમાં ઘણી વખત પૂછાય છે કે સત્તા સોંપણીને કારણે નીચેનામાંથી કયો લાભ થાય, તો ખાસ તો આ જ ઓપ્શન એના જવાબ તરીકે મોસ્ટ ઓફલી હોય છે, વિશિષ્ટીકરણ. કે દરેક વ્યક્તિ પોતાની લાયકાત, કૌશલ્ય અને જ્ઞાનના ઉપયોગ દ્વારા, જો એકમની અંદર કદાચ 50 વ્યક્તિ કામ કરતા હોય તો એ 50એ 50ની લાયકાત, એનું નોલેજ, એની આવડત, એનો રસ, આ બધું જ અલગ અલગ હોવાનું. બધા છે એની અંદર કંઈક ને કંઈક સ્પેશિયાલિટી એ છુપાયેલી હશે, તો એના ઉપયોગ દ્વારા પોતાના કાર્યમાં કુશળતા અને સક્ષમતા પ્રાપ્ત કરી શકે. પોતે કંઈક અલગ રીતે અને બહુ જ સક્સેસફુલ રીતે એ પોતાનું કામ છે એને પૂરું કરી શકે છે અને પરિણામે એકમને વિશિષ્ટીકરણનો લાભ મળે છે કે અલગ અલગ કર્મચારીઓની અંદર અલગ અલગ જે સુષુપ્ત શક્તિઓ હતી એ બધે બધી શક્તિઓનો લાભ એકમને પ્રાપ્ત થાય છે, જેથી આપણે એવું કહી શકીએ કે એકમને વિશિષ્ટીકરણનો લાભ મળ્યો.
ત્યાર પછી નંબર 5, સંકલન. સંકલન એટલે બધાનો એકબીજા સાથેનો સહકાર, એકબીજા સાથેનું કોર્ડિનેશન. કે સત્તા સોંપણી કરીએ તો એનાથી સંકલન કઈ રીતે થાય? તો સત્તા સોંપણીને કારણે ઉચ્ચ સંચાલકો છે એ મદદનીશો અને તાબેદારો વચ્ચે આંતર સંબંધ સ્થાપે છે. કે ઉચ્ચ અધિકારીઓ જે હતા એમણે શું કર્યું કે એના મદદનીશોને સત્તા આપી. હવે એ સત્તા આપી તો આપણે લુઈસ એલનની વ્યાખ્યામાં એવું કીધું હતું કે એ સત્તાનો સ્વીકાર કરતી વખતે મદદનીશો છે એ અન્ય વ્યક્તિઓના સહકારની અપેક્ષા રાખે છે. એટલે એ વ્યક્તિઓ પાસેથી અપેક્ષા રાખે છે તો એને પૂછે પણ છે કે ભાઈ, આ કામમાં તમે મારો સાથ આપશો કે નહીં આપો? એટલે એ લોકો એમના મદદનીશો અને તાબેદારો એના વચ્ચે એક આંતર સંબંધ સ્થપાય છે, એ એકબીજાના ખૂબ નજીક આવે છે અને જેથી દરેક કર્મચારી પોતાની આગવી જવાબદારી સમજી પરસ્પર સહકારની ભાવનાથી અને એક જૂથ થઈને તેઓ કાર્યની સિદ્ધિ માટેના પ્રયત્ન કરે છે. કારણ કે એને ખબર છે કે એને આ કામ સોંપ્યું છે તો સાથે એને પાવર પણ આપ્યો છે. એ સંચાલકોને જે સત્તા આપવાનું ડિસિઝન સંચાલકોએ લીધું એમાં એને ખોટા પડવા દેવા માંગતા નથી કે ભાઈ, તમે અમારા ઉપર જે ભરોસો રાખ્યો છે એ ભરોસાને અમે પૂરો કરવા માટે સક્ષમ છીએ. અને એક એને પૂરો કરવામાં જેટલો મદદનીશો કામ કરે છે એટલું જ એના તાબેદારોએ પણ કામ કરવું પડશે. એટલે મદદનીશો શું કરશે કે તાબેદારોની પાસે કામ કરાવડાવશે અને એ કામ કરાવડાવવા માટે એ એની સાથે રહેશે. એટલે એમની વચ્ચે એક સહકારની ભાવના છે એ ઊભી થાય છે અને જેથી એક ટીમ બને છે, જૂથ ભાવના વિકસે છે અને બધા સાથે મળીને એકમના કાર્યને સંપૂર્ણ રીતે સિદ્ધ કરવા માટેના પ્રયત્નો કરે છે, જેથી સંકલન સાધી શકાય છે. સત્તા સોંપણીને કારણે આપણે શું મહત્ત્વ છે, સત્તા સોંપણીને કારણે આપણને શું ફાયદો થાય છે એના વિશે વાત કરીએ છીએ ત્યારે નંબર 6, વિસ્તરણની તક. હવે વિસ્તરણ એટલે શું? તો કે વિસ્તરણ એટલે એકમને મોટું કરવું. અત્યાર સુધી આપણે એક જ કંપનીની એક જ બ્રાન્ચ ચલાવતા હતા, તો હવે એની કોઈ બીજી બ્રાન્ચ ખોલવી અથવા તો પોતાના એકમમાં એક નવો વિભાગ ચાલુ કરવો કે અત્યાર સુધી આપણે એક જ વસ્તુનું પ્રોડક્શન કરતા હતા એના બદલે નવી કોઈ પ્રોડક્ટનું પ્રોડક્શન ચાલુ કરવું, આને આપણે વિસ્તરણ કહેવાય. જેમાં એકમની અંદર જે સ્થિતિમાં હતું એના કરતાં કંઈક થોડુંક વિશાળ બનાવવું એટલે વિસ્તરણની તક. એટલે ઉચ્ચ સંચાલકો કેટલાક કાર્યો અને તે અંગેની તમામ સત્તા મદદનીશોને સોંપે છે. આજ તો સત્તા સોંપણીમાં આપણે કરીએ છીએ કે એ સંચાલકો પાસે જે સત્તા હતી, જે કામ સોંપ્યું એની સાથે થોડીક સત્તા પણ આપી દઈએ. એટલે હવે શું થશે કે સંચાલકોને એવા નાના નાના કોઈ કામ છે એ કરવા પડશે નહીં. એટલે એ કેટલાક કાર્યો અને એ કામ માટેની સત્તા છે એ મદદનીશોને આપી દે છે. હવે જેથી ઉચ્ચ સંચાલકો વિસ્તરણના કાર્યક્રમો હાથ પર લઈ તેને આગળ ધપાવવાના મહત્વના નિર્ણયો લેવા માટે તેને સમય મળી રહે છે. હવે શું થાય છે કે જે નાના નાના કામ કરવાના હતા, નાની નાની બાબતો હતી, એ કામ બીજાને સોંપી દીધા, સાથે એનો સત્તા પણ એને આપી દીધી, એટલે એ પણ હવે પૂછવા નહીં આવે. એટલે હવે એમને કોઈ નવી પ્રોડક્ટ લાવવી છે કે નવા પ્રોડક્ટની બજારમાં માંગ કેટલી છે, આ બધાનું એનાલિસિસ કરવા માટે એની ટેકનોલોજી ક્યાંથી મળશે, આ બધે બધી બાબતોની વિશે એમને નિર્ણય લેવા માટેનો હવે સમય મળી રહેશે અને એ સમય મળશે તો જ એકમનું વિસ્તરણ થઈ શકશે. તો આજના વિડીયોમાં જો કોઈ વિદ્યાર્થી મિત્રોને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો. જો વિડીયો પસંદ આવે તો મિત્રો સાથે ચોક્કસથી શેર કરજો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલો બેલ આઇકન છે એ ચોક્કસથી દબાવી દેશો. આજના વિડીયોમાં બસ આટલું જ. વધુ અભ્યાસ સાથે નવા વિડીયોની અંદર મળતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. અસ્તુ, જય હિન્દ.